લોકસભાની ચૂંટણીના પડઘમ વાગ્યા છે ને લોકશાહી ખુદ ખતરામાં છે ત્યારે આ જગતની રચના કરનાર પરમ પિતાએ જગતના સૌ લોકોના કલ્યાણ માટે એની સુખ સુવિધા સમૃદ્ધિ માટે જીવનપથને સમૃદ્ધ બનાવવા જેમને જવાબદારી સોંપી હતી એવા વિશ્વકર્મા દેવના ચરણોમાં વંદન કર્યા છે પ્રભુને પ્રાર્થના કરી છે કે હે પ્રભુ આજ રાજકોટમાં ગુજરાતમાં દેશમાં જે લોકો પરસેવો પાડવો છે કામ કરી અને ઘર પરિવારને ઈમાનનો રોટલો ખવડાવવો છે આવા કેટલાય લોકોની ઘરે બે ટાઈમ ચૂલો કેમ સળગશે એ સમસ્યા સતાવી રહી છે ત્યારે પ્રભુ તારા ચરણોમાં પ્રાર્થના કરું છું કે તું શક્તિ આપ એવી વ્યવસ્થા બનાવવાની શક્તિ આપ એવી વ્યવસ્થા જે પરસેવો પાડનારા લોકોને એને પૂરતા અવસર પ્રાપ્ત થાય પરસેવાની કમાણીથી પોતાના ઘર પરિવારનું ભેર ભરણ પોષણ કરી શકે એનું ગુજરાન ચલાવી શકે એવી વ્યવસ્થા પેદા કરવામાં એ વિશ્વકર્મા દેવને મેં વિનંતી કરી છે પ્રાર્થના કરી છે આજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી જેને આ દેશના લોકોને આઝાદી અપાવવા માટે સત્ય અને અહિંસાના પંથે સમાનતા અને સદભાવનાના પાયા ઉપર આ દેશને વિવિધતાની અંદર એકતાના ગુલદસ્તામાં ગોઠવાનું કામ કર્યું હતું ત્યારે પરમપિતા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી એને વંદન કરીને એમના રસ્તે ફરી પાછા દેશમાં દરેક વ્યસ્ત વ્યક્તિ સત્ય અને અહિંસાના માર્ગે સમાનતા અને સદભાવનાના પાયાને વધુ સશક્ત કરે મારા ભારતને વિશ્વની અંદર મહાન બનાવવા માટે સરકારમાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવા માટે જનજનના સ્વાભિમાનની રક્ષા માટે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના આશીર્વાદ લીધા